નમસ્કાર ખેડૂત મિત્રો, તમારું સ્વાગત છે અમારી આ યુટ્યુબની બજાર ભાવની ચેનલમાં. તો આજે તારીખ 4 ઓક્ટોબર 2024ને વાર શુક્રવાર. તો આજના આ વિડીયોની અંદર આપણે જીરું પકવતા તમામ ખેડૂતો માટે મળ્યા સારા અને ખુશીના સમાચાર. તો જીરાના વાયદા બજારમાં ઉછાળો અને હવે જીરું રાખવું કે વેચી નાખવું, સાથે જ ગુજરાતના તમામ માર્કેટયાર્ડની અંદર જીરાના બજાર ભાવ કેવા ચાલી રહ્યા છે તેની સંપૂર્ણ અપડેટ મેળવીશું આજના વિડીયોની અંદર. તો વિડીયોમાં અંત સુધી બન્યા રહેજો. તો મિત્રો, જીરામાં ઘટાડાનો દોર યથાવત છે અને ભાવમાં 50થી 70 રૂપિયાનો ઘટાડો થયો હતો અને જીરામાં નિકાસના વેપારો નથી અને ચાઇનામાં 7મી ઓક્ટોબર સુધી રજા છે, જેને કારણે તેની ઘરાકી આવે તેવા સંજોગો નથી અને આવી સ્થિતિમાં જીરાની બજારમાં નરમ ટોન છે. જીરામાં લાંબા ગાળાના ફંડામેન્ટલ મજબૂત છે. હજી ખેડૂતો પાસે 25% જેટલું જીરું પડ્યું છે, પરંતુ નવી સિઝનમાં વાવેતર ઓછા થવાની ધારણાએ ફરીને તેજી થાય તેવી સંભાવના મજબૂત. ખેડૂતોને નીચા ભાવથી જીરા વેચાણ કરવાના મૂડમાં નથી. પરિણામે બજારો આગળ ઉપર વધે તેવી સંભાવના છે. અને ખાસ કરીને જીરાનો બેન્ચમાર્ક ઓક્ટોબર વાયદો 135 વધીને 26,470ની સપાટી પર બંધ રહ્યો હતો. તો વાયદામાં મજબૂતાઈ હતી, પરંતુ ઓલ ઓવર ઇન્ટોન નરમ રહ્યો હતો. તો મિત્રો, ચાલો જાણી લઈએ કે ગુજરાતના તમામ માર્કેટયાર્ડની અંદર જીરાના બજાર ભાવ કેવા ચાલી રહ્યા છે, તે જે 20 કિલોગ્રામ દીઠ આપેલ છે. ગોંડલ 3851થી 5051 રૂપિયા, જેતપુર 3500થી 4806 રૂપિયા, બોટાદ 4390થી 4640 રૂપિયા, વાંકાનેર 4300થી 4819 રૂપિયા, અમરેલી 3900થી 4700 રૂપિયા, જસદણ 4000થી 4850 રૂપિયા, કાલાવાડ 3700થી 4750 રૂપિયા, જામનગર 2400થી 5020 રૂપિયા, મહુવા 3990થી 4400 રૂપિયા, જુનાગઢ 4500થી 4650 રૂપિયા, હળવદ 4400થી 5000 રૂપિયા. ઊંઝા 3921થી 5500 રૂપિયા. હારીજ 4450થી 4850 રૂપિયા. પાટણ 4000થી 4900 રૂપિયા. ધાનેરા 4200થી 4801 રૂપિયો.